કમળ સરોવરથી શોભે છે, ચંદ્ર આકાશથી શોભે છે, મૂર્તિથી મંદિર શોભે છે, સંસ્કારથી સ્ત્રી શોભે છે, પરાક્રમથી પુરુષ શોભે છે, સાદગીથી સાધુ શોભે છે. એક વિભીષણથી આખી લંકા શોભી ઉઠે છે. બસ કંઈક આ જ રીતે એક હનુમાનજીથી આખી રામાયણ આખા વિશ્વમાં શોભી ઉઠે છે એવું કહેવામાં સહેજ પણ અતિશયોક્તિ નથી. હનુમાનજી અંજની માતાના પરમપુત્ર છે, કેસરીજી પિતાના લાડકવાયા છે, પવનદેવના ઔરસપુત્ર છે, માતૃભક્ત અને પિતૃભક્ત છે. એ સુગ્રીવના માનીતા બુદ્ધિશાળી મંત્રી છે, વિભીષણના પરમ મિત્ર છે, એ જાંબવનના આજ્ઞાકારી છે, સહુના સંકટમોચક છે, બાલ બ્રહ્મચારી છે, વિઘ્નધારી છે, વિઘ્નહર્તા છે, અષ્ટસિદ્ધિ નવનિધિના દાતા છે, મકરધ્વજના પિતા છે, જ્યોતિષના જ્ઞાતા છે, સીતાજીના ચહિતા છે અને શ્રી રામચંદ્ર ભગવાનના તો એ ખાસ છે અને દાસ પણ છે. એક દંતકથા મુજબ અપ્સરાઓમાં શ્રેષ્ઠ એક પુંજિકસ્થલી નામની અપ્સરા સ્વર્ગની ઇન્દ્રની સભામાં નૃત્ય કરી રહી હતી ત્યારે જ દુર્વાસાનું આગમન થયું, છતાં અપ્સરાએ અભિવાદન કર્યા વગર નૃત્ય ચાલુ જ રાખ્યું. આથી અપ્સરાને ઋષિએ શાપ આપ્યો. આ શાપના કારણે પુંજિકસ્થલી અપ્સરા વાનરી રૂપે મહાત્મા કુંજરકપીને ત્યાં જન્મી, જેનું નામ અંજના પડ્યું. અંજના યુવાન થતા તેના લગ્ન કેસરી વાનર સાથે થયા. આ બંનેથી જે પુત્રનો જન્મ થયો તે જ આપણા હનુમાનજી. પુત્રના લક્ષણ પાંદડામાંથી બન્યું પણ એવું જ. એક વહેલી સવારે પૂર્વ દિશામાં ઉગતા લાલચટક સૂરજને સફરજન માની ઉડ્યા. ઇન્દ્રને ચિંતા થઈ કે આ મારું ઇન્દ્રાસન લેવા આવે છે. કોપથી ઇન્દ્રે વજ્ર ફેંક્યું. વજ્રનો ઘા થવાથી મારુતિનંદનનું ડાબું જડબું હનુ તે પ્રહારથી છુંદાઈ ગયું. ત્યારથી તે હનુમાન કહેવાયા. મૂર્છા આવવાથી હનુમાનજી નીચે પડ્યા. આથી પવનદેવ ક્રોધે ભરાયા. વાવાનું બંધ કર્યું. ધરતી ઉપર હાહાકાર મચી ગયો. બધા દેવો ઋષિ મુનિને ત્યાં દોડી આવ્યા. તમામ દેવોએ ઋષિઓએ અનેક વરદાન આપી પવન દેવતાને ખુશ કર્યા પછી જ પવન શરૂ થયો અને હનુમાનજીનો જય જયકાર થયો. વેદ વ્યાસ, કૃપાચાર્ય, અશ્વત્થામા, પરશુરામ, બલિરાજા, વિભીષણ અને હનુમાનજી આ સાતને આપણે ત્યાં સદાકાળ ચિરંજીવી ગણવામાં આવ્યા છે. એમાં એ હનુમાનજી તો આ સૃષ્ટિ ઉત્પન્ન થઈ ત્યારથી જ છે. સતયુગમાં એ રુદ્રાવતાર હતા, ત્રેતાયુગમાં તો શ્રી રામચંદ્ર ભગવાન સાથે જ રહ્યા, સુગ્રીવ સાથે રહ્યા, સીતાશોધ માટે અશોકવાટિકા ગયા, શ્રી રામના દૂત બન્યા, સીતાજીને શોધી કાઢ્યા, લંકાદહન કરી રાવણને બુદ્ધિ શક્તિનો પરચો આપ્યો, રામસેતુ બાંધવામાં મદદ કરી, લક્ષ્મણ મૂર્છા વખતે આખે આખો ઔષધિપ્રસ્થ પર્વત ઊંચકી લાવ્યા, સમગ્ર યુદ્ધ દરમિયાન સાથે જ રહી મદદ કરી અને શ્રીરામે જળસમાધિ લીધી ત્યાં સુધી સાથે રહ્યા. દ્વાપરયુગમાં નક્કી કર્યું કે હવે યુદ્ધ કરવું જ નથી, તો પણ મહાભારત યુદ્ધ વખતે શ્રી કૃષ્ણના રથ ઉપર કપિધ્વજ બની આખી ભગવદ્ ગીતા સાંભળી. કળિયુગમાં નક્કી કરી લીધું કે હવે જ્યાં જ્યાં શ્રીરામ કથા થાય ત્યાં કથા જ સાંભળવી.
આમ સતયુગથી કળિયુગ ચારેય યુગમાં હનુમાનજીની યશોગાથા અમર બની ગઈ. ચારો યુગ પ્રતાપ તુમ્હારા હે પ્રસિદ્ધ જગત ઉજિયારા. ડોટ એવું ખુદ સંત તુલસીદાસે હનુમાન ચાલીસામાં જાહેર કર્યું છે. હનુમાન ચાલીસા એ એક એવી અદ્ભુત રચના છે કે બસ ગાયા જ કરો. જીવનની જડીબુટ્ટી છે. 40 ચોપાઈઓ છે. હનુમાન ચાલીસાના કુલ 418 શબ્દો છે. 1041 અક્ષરો છે. ચાલીસામાં હનુમાનજીના 108 નામ છે. રામ શબ્દ કુલ 10 વખત આવે છે. શ્રી રામ, અંજની માતા, પવનદેવ, કેસરી, લક્ષ્મણ, સીતાજી, ભીમ, ભરતજી, શ્રીપતિ, પાર્વતીજી, બ્રહ્માજી, સંતજી, નાદ સાથે નારદજી અને ખુદમાં સરસ્વતીનો ઉલ્લેખ હનુમાન ચાલીસામાં છે. એક એક ચોપાઈ એક એક મંત્ર છે. જેમ જેમ વાંચતા જાવ, ગાતા જાવ તેમ તેમ બ્રહ્માંડના રહસ્યો ખુલતા જાય. જો ય પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીસા, ખુદ શંકર ભગવાન વચન આપે છે. એકવાર જરૂરથી વાંચજો. બોલો બધા બજરંગબલી કી જય. જગતમાં એવું કોઈ હિન્દુ મંદિર નહીં હોય કે જેમાં ડાબી તરફ શ્રી ગણેશજી અને જમણી બાજુ શ્રી હનુમાનજીની સ્થાપના ન થઈ હોય અને હિન્દુસ્તાનનું એક પણ ગામ એવું જોવા નહીં મળે કે જેમાં હનુમાનજીની એકાદી દેરી જોવા ન મળે. શાસ્ત્રોમાં નવધા ભક્તિનો મહિમા છે. શ્રવણ, સ્મરણ, અર્ચન, કીર્તન, સખ્ય, દાસ્ય, વંદન, આત્મનિવેદન અને પાદસેવન. એકમાત્ર હનુમાનજી જ એવા શ્રી રામચંદ્રજી ભગવાનના પરમભક્ત છે જેમણે નવે નવ પ્રકારની ભક્તિ કરી બતાવી છે, માટે જનજનના હૈયામાં તેઓ આદરપૂર્વક બિરાજે છે. કોઈ હનુમાનજી કહે છે, કોઈ બજરંગબલી કહે છે, કોઈ કેસરીનંદન કહે છે તો વળી કોઈ મારુતિનંદન કહે છે. અંજની સુત, પવનસુત, મહાવીર, સંકટમોચન, કપીશ્વર, રામદૂત, વિગ્રહર્તા જેવા અનેક નામોથી પ્રચલિત તો છે જ, પણ તેમનું સૌથી વધુ હુલામણું નામ છે દાદા. હનુમાનજી વિદેશ જનારા પ્રથમ ભારતીય નાગરિક હતા. પરાક્રમ અને સાહસ રગરગમાં હતા, તેથી 600 યોજન લગભગ 800 માઇલ લાંબા સમુદ્રને ઓળંગી લંકામાં ગયા હતા. તેઓ યોગશક્તિથી સૂક્ષ્મમાં સૂક્ષ્મ રૂપ ધારણ કરી શકતા હતા. સૂક્ષ્મ રૂપ ધરી સિંહની દિખાવા તેનું ઉદાહરણ છે. જ્યારે લંકામાં પ્રવેશ કર્યો ત્યારે પણ અતિ સૂક્ષ્મ રૂપ ધારણ કર્યું હતું. સૌ પ્રથમ શ્રીરામ લક્ષ્મણ સીતા શોધ માટે કિષ્કિંધાનગરીમાં આવે છે ત્યારે સુગ્રીવ પરીક્ષા કરવા હનુમાનજીને જ મોકલે છે, ત્યારે બ્રાહ્મણરૂપ ધરી કુશળતાપૂર્વક દિલ જીતી લે છે, જે દર્શાવે છે કે તે ખૂબ જ બુદ્ધિશાળી પણ હતા. પરાક્રમ, બુદ્ધિશાળી, સેવાભાવી, પરમ રામભક્ત, જ્યોતિષના જાણકાર, કુશળ મંત્રી, વિશ્વાસુ મિત્ર, બાલ બ્રહ્મચારી, કુશળ રાજનીતિજ્ઞ, સંકટમોચક, જ્ઞાનગુણ સાગર, કપિયોમાં શ્રેષ્ઠ, મહાવીર, વિદ્યાવાન, ભૂતપ્રેત પિશાચ નિવારક, સાધુસંત કે રખવારે, અસુરોનું નિકંદન કરનાર એવા અગણિત ગુણોના ભંડારી શ્રી હનુમાનજીને પ્રણામ કરી ધન્યતાનો અનુભવ કરીએ. રામની ભક્તિ એમનો પ્રાણ હતી. એ જાતે શ્રી રામને જણાવે છે ક હનુમંત વિપતિ પ્રભુ સોઈ, જબ તવ સુમિરન ભજન ન હોઈ.
જ્યારે જીવનમાં ભગવાન શ્રી રામનું સ્મરણ ન થાય ત્યારે જ વિપત્તિની શરૂઆત થાય છે. સુંદરકાંડ એ રામાયણની સુંદરતા છે. દર શનિવારે સુંદરકાંડના ગાનનો મહિમા એટલે જ પ્રચલિત બન્યો છે. સુંદરકાંડમાં બધું જ સુંદર છે. સુંદરકાંડમાં સંસ્કૃતના 3 શ્લોક છે જેની એક પંક્તિ છે, 6 છંદ છે જેની 4 પંક્તિ છે, 60 દોહા છે જેની 4 પંક્તિ છે, કુલ પર 6 ચોપાઈઓ છે જેની પર 6 પંક્તિ છે. આમ કુલ મળીને સુંદરકાંડની કુલ 688 પંક્તિ છે. સુંદરકાંડ ગુણોનું સુંદરવન છે, ભરપૂર ભક્તિનું ભવ્યશાળી જીવન છે, માનવતાના ગુણોથી મહેકતું જીવન છે, બધા જ ગુણોનું શમન છે, હવસને ભસ્મીભૂત કરતો હવન છે, જ્ઞાનીઓના જ્ઞાનનું નયન છે, દુષ્ટોનું દમન છે, દર શનિવારે પાઠ કરવાનું જબરજસ્ત વ્યસન છે, તુલસીદાસનું કમનીય કવન છે. એવા સુંદરકાંડને સૌના નમન છે. રામાયણમાંથી જો સુંદરકાંડને કાઢી લો તો શું થાય? ટીવી માંથી ટ્યુબ કાઢી લો, ફ્રિજમાંથી કોમ્પ્રેસર કાઢી લો અને સ્કૂટરમાંથી પ્લગ કાઢી લો તો જે સ્થિતિ થાય તેવું થાય. સુંદરકાંડમાં રામ શબ્દ એક વખત, હનુમાન શબ્દ 21 વખત અને સુંદર શબ્દ 9 વખત આવે છે, જે પૂર્ણાંક છે. સુંદરકાંડની સફળતાના કારણે જ સીતા સહિત રામ લક્ષ્મણ અયોધ્યા પરત આવે છે, જેનો બધો યશ હનુમાનજીને જાય છે. સર્વને પ્રિય, સર્વમાન્ય આ લોકપ્રિય લોકદેવતા સાવ સાદી પૂજાથી પાછા રીઝી જાય છે. આકડાના ફૂલોનો એક નાનો હાર, 50 ગ્રામ તેલ, એક ચપટી સિંદૂરથી 3 મિનિટની હનુમાન ચાલીસા ગાવ એટલે દાદા રાજી રાજી. શનિની પનોતીની અકસીર દવા હનુમાનજી છે. શનિદેવને પણ યુદ્ધમાં હનુમાનજીએ હરાવ્યા હતા, જેથી વચન મુજબ હનુમાનજીના ભક્તને કદી શનિ નડતા નથી. હનુમાનજીના ગુરુ સૂર્યદેવ હતા. સૂર્યદેવે જ 4 વેદોનું જ્ઞાન આપ્યું હતું. હનુમાનજીના પ્રસિદ્ધ મંદિરોમાં અમદાવાદના કેમ્પના હનુમાન અતિ પ્રસિદ્ધ છે. અંગ્રેજોની અહીં છાવણી કેમ્પ હતી, જેથી મંદિર તોડવાનો હુકમ થયો, પણ મંદિર તોડવાની શરૂઆત કરતા જ કાળા પીળા ભમર અસંખ્ય નીકળતા મજૂરો ભાગ્યા. પરચો મળતા મંદિર અકબંધ રહ્યું, જે આજે પણ છે. આ મંદિરની સ્થાપના સ્વ. ગજાનંદજી મહારાજે કરેલી. આ મૂર્તિની સ્થાપના 00 વર્ષ પહેલાની મનાય છે. એક અંગ્રેજને પુત્ર ન હતો ત્યારે તેના હિન્દુ નોકરે અહીં બાધા રાખતા પુત્ર થતા દર શનિવારે અંગ્રેજ દ્વારા મિલિટરી બેન્ડ સહિત ભક્તિ થતી તે સ. 1940મી ચાલુ છે. ગુજરાતની આસ્થાળુ જનતાને સાળંગપુરના હનુમાનજી મંદિરનો પરિચય આપવાનો ન હોય. આજથી બરાબર 166 વર્ષ પહેલાં સંવત 1905માં આસો વદ પાંચમના દિવસે શાસ્ત્રોક્ત વિધિથી સદગુરુ સ્વામી શ્રી ગોપાળાનંદજીએ શ્રી વાઘા ખાચરની વિનંતી ધ્યાને લઈ કાનજી મિસ્ત્રી દ્વારા અદ્ભુત મૂર્તિ ઘડાવી સ્થાપના કરી આરતી ઉતારી. ત્યારથી આ મંદિર પ્રખ્યાત છે. અહીંની એક તાંત્રિક લાકડીથી મેલામાં મેલું ભૂત ભાગી જાય છે.
ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. ખેડા જિલ્લાના ભૂમાપુરામાં પણ 1991મી પ્રખ્યાત બનેલું હનુમાનજી મંદિર ચમત્કારિક મનાય છે, તો વડતાલથી નજીક આવેલું લાંભવેલનું મંદિર પણ હનુમાનજીના દર્શન માટે વર્ષોથી પ્રસિદ્ધ છે. ગાંધીનગર પાસે આવેલ વાસણિયા મહાદેવ સામેની 51 ફૂટ ઊંચી દાદાની મૂર્તિ અને ડભોડાના હનુમાનજી ભક્તિના પ્રસિદ્ધ સ્થાનકો બની ગયા છે. આવા તો ભારતમાં અગણિત હનુમાનજીના મંદિરો છે, પણ સ્થળ સંકોચના કારણે આટલેથી અટકીએ. આવો એક પ્રસિદ્ધ શ્લોકથી પૂર્ણાહુતિ અવક્રિયે. મનોજવ મારુતુલ્ય વેગં જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠમ વાતાત્મજં વાનરયુથ મુખ્ય શ્રી રામદૂત શરણં પ્રપદે. રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી જય હનુમાન. આવી જ રસપ્રદ અન્ય માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.